દર્શક મિત્રો, જૈન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. શ્રાવણ માસના છેલ્લા શનિવાર નિમિત્તે ભક્તિમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર. આયોજક ઠ- રાજુ ઠક્કર, જય ભવાની ગ્રુપ વડોદરા દ્વારા યુવા વક્તા શ્રી રિધમકુમાર ઠક્કર, શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા અટલાદરા રોડ બાલાજી સ્કાય રાઈસ ખાતે ભક્તિમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ સહપરિવાર સાથે સુંદરકાંડ પાઠનો લાભ લીધો હતો.
जिसे श्रवण कर मिट जाती है वंश के सूरज, वे रघुकुल के उजियारे, वे सूर्य वंश के सूरज। राम कहानी। राम की व्यथा, जय जय राम कथा, जय श्री राम कथा गाये, जय जय राम कथा, जय श्री राम कथा। संदेश सुनत वैदेही, कह कपिल दय धीर धर माता। राम सेवक सुख। दशरथ के राज दुलारे, कौशल्या की आंखों के तारे। दशरथ के राज दुलारे। मैं राम दूत बन आयो, श्री राम ने मोहि पठायो। श्री राम ने मोहि पठायो, मैं राम दूत बन आयो। सीता माँ की सेवा में रघुवर को संदेशो लायो। सीता माँ की सेवा में और संग लायो, और संग लायो मुद्रिका निशानी। राम कहानी सुनो रे, राम कहानी, राम कहानी।
राम कहानी, राम कहानी सुनो रे राम कहानी। कोमल चित कृपाल रघुराई, सहज पानी सेवत सुखदायक। कबहु नयन मम शीतल ताता, बचनु न आव नयन भर बारी। देखी परम बिरहा कुल सीता, मातु कुशल प्रभु अनुज समेता। जन जननी मानव जिय ऊना, रघुपति कर संदेशो अब सुन जननी धर धीर। मरे वियोग मंगल वरन मंगल हारी, कहो राम वियोग कर सीता। नव तर किस लय मन कृशानु, कुबलय विपिन कुंत बन सरिसा।
શ્રાવણ મહિનાની અમાસ અને એના પણ આજે શનિવારનો દિવસ, શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ, અને આજના અંતિમ દિવસે ભગવાન હનુમાનજી મહારાજનો ખૂબ જ મોટા પાયે સુંદરકાંડનું એક આયોજન કરવામાં આવ્યું છે. જય ભવાની ગ્રુપ આગામી દિવસોમાં જ્યારે નવરાત્રિ જેવા ખૂબ મોટા તહેવારો આવી રહ્યા હોય, ગણપતિ જેવા ઉત્સવો આવી રહ્યા હોય, તો આજના દિવસે પણ સુંદરકાંડ જેવા પવિત્ર ગ્રંથને અહીંયા અમે બધા વચ્ચે પઠન કરી અને શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવારના વક્તા શ્રી રિધમ કુમારજી દ્વારા એમના મુખે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પધાર્યા છે. અને આજના દિવસે અમાસના દિવસે ખૂબ જ લોકોને પુણ્યશાળી આત્માઓ કહેવાય કે જેમને આ લાભ મળ્યો છે, અને એવો એક અવસર અમને પણ મળ્યો કે જે લોકોને આવા અવસરે અમે બોલાવ્યા છે અને ભેગા કર્યા છે. જય શ્રી રામ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।